લાકડા માફિયા ઓસાબ કોણ, જેની સામે તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં કેમ ઢીલાસ? ઓસાબનો ખોફ કે પછી બીજી કોઈ બાબત? ક્યારે કાયદાનો પાઠ ભણાવશે તંત્ર?
નમસ્કાર દર્શક મિત્રો, હું છું અનીશ અને ગુજરાત કારોબારમાં આપ સર્વેનું સ્વાગત કરું છું. આજે વાત કરશું આપણે ઉમરગામ અને સરીગામ વિસ્તારમાં જે પ્રમાણે ઝાડ કપાઈ રહ્યા છે, વૃક્ષો કપાઈ રહ્યા છે, ઝાડના વૃક્ષો કપાય છે, એની પાસે કંઈ ને કંઈ સરકારની ગાઈડલાઈન કે નિયમો હોય છે, પણ જ્યારે નિયમો વિરુદ્ધની કામગીરી થાય ત્યારે એની માટે સરકારે સ્પેશિયલ ડિપાર્ટમેન્ટ આપેલું છે અને એ ડિપાર્ટમેન્ટ છે ફોરેસ્ટ ખાતું. પણ ફોરેસ્ટના અધિકારીઓની વાત પણ જ્યારે એના સરીગામ વિસ્તારના લાકડા માફિયાઓ ન માનતા હોય ત્યારે શું? જે આ ઘટના 18 તારીખે બની હતી, 18/1/2025ના ઘટના બની હતી. હું આ ઘટના તમારી સામે આખી વર્ણવીશ. 18/1/2025ના રોજ મારી પર બપોરે 2 વાગે ફોન આવે છે અને એક જાગૃત નાગરિક મને કહે છે, અનીશભાઈ, આ સરીગામમાં જે કબ્રસ્તાન છે સરીગામનું, તે બાજુ એક લાકડા કપાયેલા પડેલા છે અને બાગુની જાતિની પ્રજાતિના લાકડા છે જે ખરેખર ગેરકાયદેસર કપાયેલા છે અને આ બાબતે ફોરેસ્ટ અધિકારીને જાણ કરો અને આ રીતે જે ગોરખ ધંધાઓ કરતા છે એની સામે કાયદાકીય પગલાં ભરવામાં આવે અને એ લોકોને અંકુશ મેળવવામાં આવે. ત્યારે આ બાબતને મેં ગંભીરતાથી લઈને આપણા ઉમરગામ તાલુકાના ફોરેસ્ટ અધિકારી છે તેજસભાઈ આરેફો, એમને ફોન કરવામાં આવ્યો. મેં પોતે મારી જાતે એમની સાથે વાત કરી છે, એમને કીધું પણ છે, સર, એટલા કપાયેલા છે. સરે પણ સારી ફૂર્તિ દેખાડી ટાઈમ પર અને કે ચાલ ઠીક છે, કઈ નહીં, આપણને સામે કાર્યવાહી કરશું એમ કરીને મારી પાસે ડિટેલ માગી. થોડાક સમય પછી મને ત્યાંથી પાછો ફોન આવે છે એ વ્યક્તિનો કે અનીશભાઈ, ત્યાંથી જે લાકડાઓ હતા તે અત્યારે ગાડીમાં ભરાઈ રહ્યા છે. એ ગાડી નંબર હતો GJ 15 XX 0233. આ ગાડી નંબરમાં આ લાકડા ભરાઈ ત્યાંથી નીકળે છે. સરે મને હું પાછો ફોન કરું, સર, કેટલા સુધી તમે આવ્યા, શું છે, તમે આવો છો, નથી આવતા, આ લોકો ત્યાંથી ભરીને લાકડા ભરીને નીકળી ગયેલા છે. તો સરે મને કીધું, મેં નથી આવતો, મીનાક્ષીબેન કરીને અમારા ફોરેસ્ટ કર્મચારી છે, એમને મોકલાવું છું. મીનાક્ષીબેનને પછી મને નંબર મળે છે, મીનાક્ષીબેનને ફોન કરું છું, મીનાક્ષીબેનને પહોંચતા વાર લાગે છે. કે તમે મીનાક્ષીબેન કોઈ જયેશભાઈ કરીને એક બીજા એમના કોઈ કર્મચારી છે, એમના આ કામ સોંપે છે કે તમે ત્યાં પહોંચો ઘટના ઉપર, સ્થળ ઉપર તમે જાઓ. જયેશભાઈને આવતા પણ વાર લાગે છે. એ લોકો સરીગામથી નીકળે છે, ભંડારવાર થઈને રસ્તા પરથી નીકળીને સરીગામ બાયપાસ પર જ્યારે આપણે આવીએ છીએ ત્યાં આપણે ફોરેસ્ટે પણ એ ફાયર સેફ્ટીની જે ઓફિસ છે ત્યાં એની સામે એક ગલી ઉતરો છે નીચે, ત્યાં એમની ગાડી ઊભી રાખે છે અને બધા ઉતરીને ત્યાંથી ચાલે જાય છે. અંદર બેઠેલા લોકો ગાડી ત્યાં કમસે કમ અડધો કલાક સુધી ઊભી રહ્યા છે. ત્યાં એક પોલીસ કર્મચારી પણ આવે છે અને આવીને ત્યાં રાઉન્ડ મારીને પાછા જાય છે. એ પણ સવાલો છે કે એવું એમને કેમ કર્યું. ત્યાર પછી જે માણસના, જે વ્યક્તિના લાકડા છે એ વ્યક્તિ પણ ત્યાં આવે છે, એ પણ આવીને જાય છે અને પછી આખી ટોળકી આવે છે અને ગાડી લઈને ત્યાંથી નીકળે છે. પાછો હું સાહેબને ફોન કરું, સાહેબ, આ ગાડી અહીંથી નીકળતી છે. મને મેડમ કહે, તમે પોતે ગાડી અટકાવો. અટકાવવાનું કામ મારું નથી સાહેબ, એ અધિકારીનું કામ છે. પછી જયેશભાઈ આવે છે અને આ લોકો ગાડી ફેરવતા ફેરવતા પછી છેલ્લે જે આપણા રાયસાગર છે તેની બાજુમાં એક સોમિલ છે, ત્યાં મજીદભાઈની સોમિલ છે એવું કહેવામાં આવે છે અને વિડીયો પણ છે, બાજુમાં ચાલે છે ડેસ્ક પર વિડીયો. ત્યાં એ લોકો ગાડી અંદર લઈ જાય છે. જયેશભાઈ ત્યાં પહોંચે છે, પણ જયેશભાઈની સામે પણ એ લોકો ઉભા રહેતા નથી અને ત્યાંથી પણ ગાડી કાઢીને લઈ જાય છે.
જો ગાડીમાં વ્યવસ્થિત સાચો માલ હતો તો કેમ એ લોકો ગાડી ન રોકી અને ફોરેસ્ટ અધિકારીને કેમ તપાસ ન કરવા દીધી, એ પણ સવાલ છે. અને આ વ્યક્તિને કેવી રીતે જાણ થઈ ગઈ કે ત્યાં માલ પડેલો છે અને પોલીસને જાણ થઈ ગઈ છે, ફોરેસ્ટને જાણ થઈ ગઈ છે, તાત્કાલિક એ લોકો ત્યાંથી ગાડી કાઢીને નીકળી પણ જાય છે. આ બધા સવાલોની શંકા જાય છે કર્મચારીઓ પર. શું કર્મચારીઓ આ ઓસાબ નામના વ્યક્તિ જેના લાકડા છે તેમના લાકડા ઓસાબના છે કોઈ તો મજીદના છે? આ તપાસમાં ફોરેસ્ટ અધિકારી છે, મારી તપાસ નહીં મળે. મને નામ ત્યાં એ લોકો કીધેલા છે, એ નામ હું અત્યારે જાહેર કરું છું, કેમ કે જ્યારે ઘટના પર બોલાતા તે વખતે ઓસાબ મારી પાસે આવીને કહે છે કે મજીદભાઈનું ગોડાઉન છે, મજીદભાઈના ગોડાઉનમાં ગાડી પડે છે, મજીદભાઈના જ આ લાકડા છે. સવાલ એટલો જ છે કે કર્મચારીઓ કેમ આ બાબતે કામગીરી નથી કરી રહ્યા? અગાઉ પણ ઘણીવાર ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સરીગામમાં સોમિલની અંદર બાગુરી લાકડા ભરેલાની જાણ કરવામાં આવી હતી, એમાં પણ એમને કાર્યવાહીમાં ઢીલું સંકેલેલું હતું અને આજે પણ આ પ્રમાણે એ લોકો કાર્યવાહીમાં ઢીલું સંકેલી રહ્યા છે. આજે શનિવાર થઈ ગયો, બીજો શનિવાર થઈ ગયો, હજી સુધી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાંથી કોઈ પણ જાતની અમને સામેથી સમાચાર નથી મળ્યા કે એમાં શું થયું. પછી મોડેથી આવે છે મીનાક્ષીબેન, એ પણ આવીને ઊભા રહે છે, એ પણ જુએ છે, ત્યાં ઘટના પર જાય છે, પણ તે વખતે ગાડી નીકળી ગયેલી છે. એ ગાડી ક્યાં ગઈ? સૌથી મોટી વાત તો એ છે કે જે આ GJ 15 X 0233 નંબરની ગાડી છે, જે તમને વિડીયોમાં દેખાઈ રહી છે, એ ગાડીના RC, PUC, fitness certificate, insurance કંઈ પણ નથી. અને આવી ગાડી જે રોડ પર દોડાવવામાં આવે છે, આ ભરસક એરિયામાં સરીગામ બજારમાં અને સરીગામ રોડ પર દોડાવવામાં આવે છે, ઉમરગામ સુધી દોડાવવામાં આવે છે, તો આનાથી કોઈ મોટો અકસ્માત થશે અને કોઈ વ્યક્તિનો જીવ જશે તો આ લોકો ક્યાંથી કમ્પોઝિશન આવશે? આવી બેન ગાડી પર લઈને દોડાવે છે, લાકડા માફિયાઓ આવી ગાડીનો ઇસ્તેમાલ કરે છે. દરેક જગ્યા પર આમનું પોતાનું જ એક જે કહેવાય કે કોઈ પણ જાતની ગંભીરતા લીધા વગર ગેરકાયદેસર કામગીરી કરી રહ્યા છે. અને આ વ્યક્તિની સામે કેમ અધિકારીઓ કે તંત્ર કામગીરી નથી કરી રહ્યું, તે એક એવો સવાલ છે કે જે સવાલનો જવાબ અધિકારીઓ અમને નથી આપી શકતા. અધિકારીઓ વારંવાર છેલ્લા વીકથી હું જાતે ફોન કરું છું, પણ ફોરેસ્ટ અધિકારીના જે આરએફઓ તેજસભાઈ છે એમને ફોન ઉપાડીને જવાબ આપવાનો પણ સમય નથી. લગાતાર એમને ફોન કરી પૂછ્યું, સાહેબ આમાં શું થયું શું, પણ કઈ જવાબ નથી મળતો. શું કારણ હોઈ શકે? અને ઓસાબ જે દરેક અધિકારી સાથે સંકળાયેલા છે એમનો નંબર જો ટેસ્ટ કરીને ચેક કરવામાં આવે, હું કહું છું વલસાડ પોલીસને કે એમનો તપાસ કરવામાં આવે. પોલીસ ઉમરગામ તાલુકા અને સરીગામની અંદર કેટલા પોલીસ કર્મચારીઓ એમની સાથે સંકળાયેલા છે? ખોટું કરો છો, અધિકારીઓને દબાઈ રાખો છો કે પોતે અધિકારીઓનો ખોફ દિલમાં નથી, એ મોટા સવાલ ઉભા થઈ રહ્યા છે. આ બાબતે તંત્ર ઉપર લેવલે તપાસ કરે અને આવા જે બનીને જે માથે ચડી ગયા છે એવા લાકડા માફિયાઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માત્ર અમારી રજૂઆત છે. અમારો આક્ષેપ એવો નથી, અમે ખોટી રીતે કોઈને બદનામ નથી કરવા માંગતા, પણ જે ખોટી કામગીરી થઈ રહી છે તેમાં સખત અમારો વિરોધ છે અને અમે આ બાબતે અમારું કામ છે હકીકત લોકો સુધી પહોંચાડવી અને અમે પહોંચાડતા રહીશું અને પહોંચાડતો રહીશ. હું છું અનીશ, ગુજરાત કારોબાર, ઉમરગામ.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.